Mahindra Yuvo 415 DI tractor ભરતભાઈને સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ mahindra yuvo 415 DI ટ્રેક્ટરની મોડલની, તો 2019નું મોડલ છે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. Company colour, company fitting tractor જોવા મળશે. 60% જેવી આગળ પાછળ બંને ટાયરની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ સાથે જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ બિલકુલ જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને ટ્રેક્ટર ખૂબ જ સારી એવરેજ પણ ટ્રેક્ટરની જોવા મળી જશે તેવું ભરતભાઈનું કહેવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન અને સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો માલિકની વાત કરીએ તો માલિકનું નામ ભરત ભાઈ છે. ભરતભાઈએ મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની કિંમત 4,70,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63557 26486, 63557 26486 ભરતભાઈનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. 4,70,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભવનેશ્વર ગામ જોવા મળશે. નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ભરતભાઈનો નંબર વિડીયોને ઉપર જ ફેસબુક પેજ પર આપેલો છે. તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.